ઘરઘરાવ massey 1035 di tractor વેચવાનું છે. ઝેડ સિરીઝમાં મેસી ટ્રેક્ટર છે અને અજયભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. તો ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. વાત કરીએ ટ્રેક્ટરની મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 97016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે massey 1035 di ટ્રેક્ટરની મોડલની, તો 2009નું મોડલ છે, 11મો મહિનો અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં ટાયર આગળ પાછળ બંને તમને સારા જોવા મળશે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ ઓલ રહકતું જોવા નહીં મળે. કલર કંપની કલર સાથે જોવા મળશે. જે સિરીઝમાં છે 1035, 39 એચપીનું ટ્રેક્ટર છે તેવું માલિકનું કહેવું છે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સેન્ટર ગેર અને નોન પાવર સ્ટેરિંગ આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તો ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે અને આ ટ્રેક્ટર કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની માલિકની, તો માલિકનું નામ અજય ભાઈ છે અને અજય ભાઈ આ ટ્રેક્ટરની કિંમત 2,60,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, નોર્મલ ફેરફાર કરી આપશે. જોયા બાદ ઘરઘરાવ ટ્રેક્ટર છે, કોઈ કમિશન દેવાની ક્યાંય જરૂર નથી. ડાયરેક્ટ ખેડૂત આગળથી જ આ ટ્રેક્ટર લઈ શકો છો. 2,60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો અજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 7992023447, 7990023447. સ્ક્રીન ઉપર આપેલું જ છે. અજયભાઈનો મોબાઈલ નંબર છે. 2,60,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. તો અજયભાઈનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર રાજુલા જોવા મળશે. નામ અજય ભાઈ. અજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો વધુની વિગત જેમ કે એડ્રેસ અને વધુની ડિટેલ મેળવવા માટે રાજુભાઈ, સોરી, અજયભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.